નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર રોટરી ક્લબમાં નવા નેતૃત્વનો પ્રારંભ, સંગીતાબેન પટેલ નવા પ્રમુખ. સમાચાર વિગતવાર જાણીએ તો રોટરી ક્લબ ઓફ વિજાપુર અને તેના સહયોગી રોટરેક્ટ ક્લબે ગઈકાલે દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ઇન્સ્ટોલેશન સેરેમનીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનાઇટ ફોર ગુડ અને બી ઇન્ક્રેડિબલ થીમ હેઠળ નવા નેતૃત્વને નેતૃત્વનો શપથ ગ્રહણ સમારોહ અને દાતાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂના અને નવા રોટરી રોટરીયન સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે થઈ હતી, જે બાદ વિદાય લેતા પ્રમુખ આરટીએન સંજયભાઈ પટેલે નવા પ્રમુખ આરટીએન સંગીતાબેન પટેલને પ્રમુખ પદનો તાજ સોંપ્યો હતો. તેવી જ રીતે વિદાય લેતા સેક્રેટરી આરટીએન પ્રિતેશ પટેલે નવા સેક્રેટરી આરટીએન ધર્મેન્દ્ર પટેલને તેમનો ચાર્જ સોંપ્યો હતો. રોટર રોટરેક્ટ રોટરેક્ટ ક્લબના યુવા સભ્યોમાં આરટીઆર શ્રેયસ પટેલે રોટરેક્ટ પ્રમુખ તરીકે અને આરટીઆર ડૉક્ટર રૂપેન પટેલે સેક્રેટરી તરીકે હોદ્દો સંભાળ્યો હતો. શપથવિધિ સમારોહમાં આરટીએન નૈમેશ એન રવાણી એ ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે અને આરટીએન અમિત ભાવસારે ઇન્ડક્શન ઓફિસર તરીકે નવા પ્રમુખ, સેક્રેટરી અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યોને શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબના સેવાકીય પ્રોજેક્ટ્સને ટેકો આપનાર આપનારા દાતાઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે સમાજ સેવાને ઉદાર યોગદાન આપ્યું છે. ડીજીઈ નૈમેશ રવાણીએ રોટરી ક્લબ ઓફ વિજાપુરની ગત વર્ષની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી અને આગામી વર્ષ માટે શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણ જેવા ક્ષેત્રોમાં નવા પ્રોજેક્ટ્સની રૂપરેખા રજૂ કરી હતી. નવા પ્રમુખ સંગીતાબેન પટેલે સર્વિસ એબોવ સેલ્ફના સિદ્ધાંતને અનુસરીને યુવા પેઢીને સમાજ સેવા સાથે જોડવા અને વિજાપુરમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં રોટરી ક્લબના પૂર્વ અગ્રણીઓ અને ચેરપર્સન શામજીભાઈ ગોર, કનુભાઈ આચાર્ય, પરેશભાઈ પટેલ, રમેશભાઈ અને પીબી પટેલ સહિત અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ આ ઉપરાંત સ્થાનિક સમુદાયના આગેવાનો અને રોટરી સભ્યોના પરિવારજનોએ પણ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રખ્યાત હાસ્ય કલાકાર અને એન્કર અજય બારોટે રસપ્રદ અને ઉત્સાહજનક રીતે કર્યો હતો, જેને સમારોહને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે રોટરી ક્લબ રોટરી ક્લબે આગામી વર્ષ માટેની સેવાકીય પ્રવૃત્તિઓની યોજનાઓ જાહેર કરી, જેમાં ગરીબ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સહાય, આરોગ્ય શિબિરો અને વૃક્ષારોપણ જેવા પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. રોટરેક્ટ ક્લબના નવા પ્રમુખ શ્રેયસ પટેલે યુવાનોની સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગીદારી માટે પ્રોત્સાહિત કર્યા હતા. સમારોહની સમાપ્તિ પરિવાર સાથે રાત્રિભોજન સાથે થઈ હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોએ રોટરીના આ ઉમદા કાર્યને બિરદાવ્યો હતો.
આજે હું જ્યારે પ્રમુખ તરીકે શપથ લઈ રહી છું ત્યારે હું ફક્ત એટલું જ કહીશ કે આવનારા સમયમાં મને જે મારા એકાણું વર્ષે પણ મારા રોટેરિયન એબી પટેલ જેમ હાજરી પુરાઈને મને સાથ સહકાર આપી આપશે, એવી જ રીતે હું બધા જ રોટેરિયન મિત્રોનો સાથ સહકાર માંગીશ કે મને દરેક પ્રોગ્રામમાં મને સાથ આપે. અને આવનારા સમયમાં હું અગિયાર હજાર વૃક્ષોનું દેવપુરા મુકામે એક રોટરી વન બનાવી અને ઓક્સિજન પાર્ક બનાવી રહી છું. તેમજ વિજાપુર વિજાપુર ક્લબની અંદર હું એક કોલ્ડ બોક્સનું આયોજન કરીશ. તેમજ વિજાપુરમાં જે અમારો હોલ છે એ જે ભાડે લે છે અને જે વડીલોને ઉપર ચડી શકાતું નથી, એના માટે હું એક લિફ્ટ લિફ્ટ માટેનું આયોજન કરીશ. તેમજ એક કોલ્ડ બોક્સનું પણ આયોજન કરીશ. અને જે આરોગ્ય ક્ષેત્રે છે અને ખેડૂતલક્ષી કાર્યક્રમો છે એ બધામાં હું મારા રોટેરિયન મિત્રો અને મારી ટીમ સાથે મળી અને હું સારા કાર્યો કરીશ અને એ માટે હું બધા સર્વેનો અને જનતાનો પણ આભાર માનું છું અને દરેકનો સાથ સહકાર માનું છું.
આજે રોટરી ક્લબ ઓફ વિજાપુરના નવા નિમાયેલા પ્રમુખ સંગીતાબેન પટેલનો પ્રમુખ પદનો શપથ ગ્રહણ સમારંભ હતો, જેના અંદર આજે ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન કે જે અમદાવાદ, ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજસ્થાનના અમુક જિલ્લાઓથી બનેલું છે, એના અધિકારી તરીકે હું અહીં ઉપસ્થિત હતો અને એમને શપથ અપાવ્યા છે. રોટરી ક્લબ ઓફ વિજાપુર ખૂબ સારા કાર્યો સમાજલક્ષી કરતી આવેલી છે અને મારી આજે એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ છે કે સમાજ ઉપયોગી ખૂબ સારા કાર્યો કરતું રહે અને સમાજને સારા કાર્યોથી રોટરીને ઉજાગર કરતું રહે.
કે રોટરી ક્લબ ઓફ વિજાપુરના પ્રેસિડેન્ટ અથવા સેક્રેટરી તરીકે નિયુક્ત થયેલો છું. સત્ય અને નિષ્ઠાપૂર્વક રોટરી ક્લબ ઓફ વિજાપુરના પરચમને વધારે આગળ અને વધારે સારી રીતે ચલાવશો.
એમણે તમારામાં વિશ્વાસ મૂક્યો છે કે તમે આ જવાબદારી બહુ સારી રીતે નિભાવ. રોટરી ક્લબ ઓફ વિજાપુરના બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે નિયુક્ત થયેલ છું.
આશીર્વાદથી સંસ્થા એવા રોટરી ક્લબ વિજાપુરની યાદગીરી. આપણો દિવસ સંગીતાબેન ત્યાં આપ્યા છે, એટલે બીજો કાર્યક્રમ.
માટેના કાર્યો કરીશ, તેમજ જરૂરિયાતમંદ માટેને મદદરૂપ.